મળતી માહિતી મુજબ, જેટકોમાં લેખિત પરીક્ષા ફરી નહીં આપવા અને પોલ ટેસ્ટ સામે ઉમેદવારની સહમતિ દર્શાવી છે. જેટકોમાં વિદ્યુત સહાયકની ભરતી રદ કરવા સામે આંદોલન હવે 48 કલાક મોકૂફ રાખવામાં આવેલું છે. ઉમેદવારોએ હવે લેખિત પરીક્ષા નહીં આપે, ખાલી પોલ ટેસ્ટ જ આપશે તેવું ઉમેદવારોએ સહમતિ દર્શાવેલી છે. કાનૂની કાર્યવાહી કરવા મુખ્યમંત્રી, ઉર્જામંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત કરાશે. આગળ આપણે વિગતવાર જોઈએ અને જે 1224ના બદલે હવે 2000ની ભરતી કરીશું તેવા નિર્દેશ જેટકોમાંથી એમડીએ જાહેર કરેલા છે. જેટકોના એમડીએ આજે ઉમેદવારો રજૂઆત વખતે એવી હૈયાધારણા આપી હતી કે 1224ની ભરતી સામે અમે દોઢી ઉપરાંત ભરતી કરીશું, એટલે કે 2000ની ભરતી કરવા નિર્દેશ આપ્યા સાથે ઉમેદવારોને લેખિત અને પોલ ટેસ્ટ માટે તૈયાર રહેવા પણ જણાવ્યું હતું. પોલ ટેસ્ટના આધારે મેરિટ નક્કી થતું હોય છે. હવે ગુજરાત ઇલેક્ટ્રિસિટી ટ્રાન્સમિશન કોર્પોરેશન જેટકોમાં 1224 વિદ્યુત સહાયકની 9 મહિના બાદ રદ કરાયેલી ભરતી સામે આજે બીજા દિવસે પણ બપોર સુધી ઉમેદવારોએ રેસકોર્સ ખાતેના વડામથક બહાર ધરણા કર્યા હતા. યુવક અગ્રણી યુવરાજસિંહ અને 15 ઉમેદવારોએ આજે જેટકોના એમડી સમક્ષ રજૂઆત કરી હતી, જેમાં ઉમેદવારો ફરીથી લેખિત પરીક્ષા નહીં આપે અને પોલ ટેસ્ટ આપવા તૈયાર છે તેમ જણાવ્યું હતું. જેટકોના મેનેજમેન્ટ દ્વારા કાયદાકીય દ્રષ્ટિએ વિચારણા કર્યા બાદ નિર્ણય લેવા જણાવતા 48 કલાકનું અલ્ટિમેટ આપી ઉમેદવારોએ તેમનું આંદોલન બપોરથી મોકૂફ રાખ્યું હતું. એમડી સમક્ષ રજૂઆતમાં જણાવ્યું હતું કે આ પરીક્ષામાં પોલ ટેસ્ટમાં તમને ક્ષતિ જણાય તો તે ફરીથી ઉમેદવારો આપશે. લેખિત પરીક્ષા શા માટે પરીક્ષા આપે? ઉમેદવારો લેખિત પરીક્ષા હરગીઝ નહીં આપે. બીજી તરફ ઉમેદવારોએ તેમની વાજબી માંગણી અંગે મુખ્યમંત્રી, ઉર્જામંત્રી અને ગૃહમંત્રીને પણ રજૂઆત તેઓ કરશે તેમ જણાવ્યું હતું. 9 મહિનાની મહેનત પર પાણી ન ફેરવવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. કેટલાક ઉમેદવારોએ તો રદ કરાયેલી ભરતી સામે કાનૂની કાર્યવાહી કરવા માટે પણ વિચારણા શરૂ કરી છે. બીજી તરફ જેટકો તરફથી પ્રતિનિધિ મંડળને પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા માટે ઉમેદવારો તૈયાર રહે તેવા નિર્દેશ આપવામાં આવ્યા હતા. જોકે રાજ્ય સરકાર સમક્ષ આજે જેટકોના એમડી દ્વારા ગાંધીનગર ખાતે જઈને પરિસ્થિતિની જાણ કરવામાં આવી હતી. તો આ રીતે ઉમેદવારોએ 48 કલાકનું આંદોલન મોકૂફ રાખ્યું છે અને આગામી સમયમાં લેખિત પરીક્ષા નહીં આપે પણ પોલ ટેસ્ટ આપશે તેવો નિર્ણય લીધો છે અને 1224ના બદલે હવે 2000ની ભરતી કરવામાં આવશે તેવું જેટકો તરફથી જણાવેલું છે. તો આગામી અપડેટ મેળવવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.